જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ચાલો હવે આપણે દાખલા નંબર 7ની વાત કરીએ, જે આપણે આ પાઠ જે છે એનો છેલ્લો દાખલો હશે. ચાલો હવે એની ગણતરી કરીએ આપણે. તો કે મધ્યસ્થ શોધવાનો છે, એની અંદર પણ આપણે વર્ગ અને આપણે આવૃત્તિ આપી દીધી છે. સૌથી પહેલા શું કામ કરવાનું? તો કે આપણે આવૃત્તિનો સરવાળો કરશું. તો કે ચાલો આવૃત્તિનો સરવાળો કરશું ને આવૃત્તિના સરવાળાને આપણે શેના વડે દર્શાવશું? તો કે એન વડે દર્શાવશું. ચાલો સરવાળો કરી નાખીએ. તો કે જો સરવાળો કરું છું તો કે 8 અને 2, 8 ને 2 10, 10 ની અંદર 3 નો ઉમેરો કરો એટલે 13, 13 ની અંદર ફરી પાછા તમે 6 નો ઉમેરો કરો, 6 નો ઉમેરો કરી એટલે 19, 19માં 6 નો ઉમેરો કરો એટલે કે 25, 25માં 3 નો ઉમેરો કરો એટલે 28, 28માં 2 નો ઉમેરો કરો એટલે કે 30. તો કે આપને અહીંયા આગળ આવૃત્તિનો સરવાળો 30 મળ્યો. હવે આપણે આના ઉપરથી સંચય આવૃત્તિ એટલે કે CF ની કિંમત મેળવશું. કઈ રીતે મળે તમને ખ્યાલ હશે. પહેલી આવૃત્તિ આપણે એમના મેકી દઈએ. હાલો હવે ક્રમશઃ આપણે આવૃત્તિનો સરવાળો કરતા જઈએ એટલે સંચય આવૃત્તિ મળતી જાય. તો કે 2 ની અંદર આ 3 નો ઉમેરો કરો એટલે 5, 5 ની અંદર 8 નો ઉમેરો કરો એટલે વિદ્યાર્થી મિત્રો 13, 13 ની અંદર 6 નો ઉમેરો કરો વિદ્યાર્થી મિત્રો એટલે કે 19, 19 ની અંદર પાછો 6 નો ઉમેરો કરો એટલે કે 25, 25 ની અંદર 3 નો ઉમેરો કરો એટલે કે 28, 28 ની અંદર 2 નો ઉમેરો કરો એટલે કે 30. ચાલો આપણે આ 30 છેલ્લે જે જવાબ મેળવો એની સાથે સરખાવી નાખો એટલે ખ્યાલ આવી જાય. હવે શું કરશું? તો કે હવે આપણે મધ્યસ્થ વર્ગ મેળવશું. મધ્યસ્થ વર્ગ એમ બરાબર સૂત્ર શું છે? તો કે n ભાગ્યા 2. n ની કિંમત આપણે સરવાળો કેટલો મેળવશે અહીંયા? 30. 30 ને 2 વડે ભાંગો વિદ્યાર્થી મિત્રો, તો કે 30 ના અડધા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 15. તો કે આપને n by 2 ની કિંમત કેટલી મળી છે? 15. હવે આ 15 ને ક્યાં ગોતવા જવાના? તો કે 15 નહીં મળે, 15 કરતા તરત મોટી સંખ્યા જે છે એ સંચય આવૃત્તિમાં ગોતવા જવાની. તો 15 કરતા તરત મોટી સંખ્યા મને અહીં 19 દેખાય. 13 નાની છે, મોટી કીધી છે એટલે 15, સોરી 19. 19 જે છે આપણે તો 19 વાળી આખી લાઈન ને બોક્સ બનાવી નાખો. ચાલો બોક્સ બનાવી નાખું. હવે આપને બધા બાયોડેટા બોક્સના આધારે મળી જશે. સૌથી પહેલા આપણે L ની કિંમત મેળવશું. L એટલે વર્ગમાં પહેલી સંખ્યા કેટલી છે? તો કે 55. બોક્સની અંદર જોવાનું રહેશે. પછી F, F એટલે બોક્સની અંદરની આવૃત્તિ કેટલી છે? 6. સાથોસાથ CF એટલે કે સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ એટલે ક્યાં ગોતવાની? તો કે બોક્સના ઉપરની સંચય આવૃત્તિ. આ બોક્સની ઉપરની સંચય આવૃત્તિ કેટલી છે? 13. તો કે CF ની કિંમત વિદ્યાર્થી મિત્રો 13. સાથોસાથ n by 2 ની કિંમત કેટલી મળી છે આપને? 15. સાથોસાથ H એટલે કે વર્ગનો તફાવત 5, સોરી 60 અને 55 વચ્ચે કેટલાનો ગાળો છે? 5. તો કે S ની કિંમત 5. ચાલો સૂત્ર મૂકી દઈએ હવે. તો કે સૂત્ર શું આપણું છે? તો કે M બરાબર L વત્તા n by 2 minus CF ભાગ્યા F ગુણ્યા H. ચાલો કિંમતો પણ મૂકી દઈએ. L ની કિંમત વિદ્યાર્થી મિત્રો 55 વત્તા n by 2 ની કિંમત વિદ્યાર્થી મિત્રો સામે 15 માઇનસ CF ની કિંમત 13 ભાગાકારમાં એફ, એફ ની કિંમત વિદ્યાર્થી મિત્રો 6 અને ગુણ્યા એસ ની કિંમત 5. ચાલો ધ્યાન આપજો, 55 એમના એમ વત્તા બાદબાકી કરો જાય, 15 માંથી 13 જાય તો કેટલા જવાબ આવશે? 2, ભાગાકારમાં 6 ગુણ્યા અહીંયા 5. ચાલો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ રીતે તમે એ કામગીરી કરવા માંગો થઈ કે જો પેલા બે નો ગુણાકાર પછી 6 વડે ભાગો તોય ચાલે, અથવા તમે અહીંયા 6 અને 2 નો જે છે ઊંધો ભાગાકાર કરી નાખો તો પણ ચાલે. કઈ રીતે ઊંધો ભાગાકાર ધ્યાન આપજો. તો કે હાલો 2 તેરી 6, ધ્યાન આપજો, એક સ્ટેપ કરી નાખું. અહીંયા 55 એમના એમ વત્તા આ 5 ઉપર વધ્યા છે. જો અહીંયા કાંઈ ન હોય તો એક એવો વધે એવું કહેવાય કે તો ગુણાકાર કરો તો 5 એકા 5, 5 ના છેદમાં 3. તો કે હવે મારે 5 ને 3 વડે ભાગાકાર પેલા કરવો પડશે. ચાલો 5 ને 3 વડે ભાગાકાર કરી નાખું. 3 નો ઘડિયો બોલીએ તો 3 એકા 3, 5 માંથી 3 જાય તો 2, ભાગ ના હાલે તો ઉપર પોઈન્ટ નીચે 0. 3 નો ઘડિયો બોલીએ તો 3 6 18, 20 માંથી 18 જાય તો 2, ભાગ ના હાલે તો 0, ફરી પાછા 3 6 18. હાલો 2 બધા ભાગ ના હાલે તો 0, ફરી પાછા 3 6 18. બસ હવે આપણે આગળ જવું, પોઈન્ટ પછીના 3 આંકડા બહુ થઈ ગયા. પોઈન્ટ પછીના 3 આંકડા સુધી ભાગાકાર મેળવવાનો, પણ રાખવાના જવાબની અંદર પોઈન્ટ પછીના 2 આંકડા, એટલે ત્રીજો આંકડો આપણે દૂર કરી નાખશું. ત્રીજો આંકડો જો 5 હોય અથવા 5 કરતા મોટો હોય અને તમે એને દૂર કરો તો આગળની સંખ્યામાં એકનો ઉમેરો થાય. એટલે ત્રીજો આંકડો અહીંયા 5 કરતા મોટો છે એટલે હું કેન્સલ કરવા માંગુ તો આગળ એકનો ઉમેરો થાય એટલે 6 છે એની જગ્યાએ કેટલા બોલાશે હવે 7. એટલે ખરેખર મને જવાબ મળી ગયો. ત્યાં પેલા 55 એમના એમ લખી નાખું, વત્તા શું જવાબ મળ્યો છે જોવો તો અહીંયા, તો કે 1.67. હાલ હવે સરવાળો રહ્યો, તો કે 55 ની અંદર કોનો ઉમેરો થશે, 67 નો કે 1 નો? 1 નો ઉમેરો થશે. એટલે ધ્યાન રાખજો આવી વસ્તુ. 55 માં 1 નો ઉમેરો કરો તો કે 56, અને પોઈન્ટ પછીની સંખ્યા એમને મેં કીધો 67. તો વિદ્યાર્થી મિત્રો આ મળી ગયો આપણો મધ્યસ્થ. કેટલો મળ્યો છે? તો કે 56.67. લો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ આપણો દાખલા નંબર 7 જે છે એ પૂરો થાય છે. સાથોસાથ આપણું આંકડા શાસ્ત્ર જે ચેપ્ટર છે એ પણ પૂરો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આખું ચેપ્ટર તમને જે છે કેવું લાગ્યું અને તમને કેટલું ઉપયોગમાં આવ્યું એની મને જરાક કોમેન્ટ કરજો, અને સાથોસાથ દરેકે દરેક વિડીયો જે છે 1 થી 2 વખત નિહાળી લેવા, જેથી કરી અને તમને બોર્ડમાં ખૂબ જ ઉપયોગી બને આ ચેપ્ટર. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે છે નવા લેક્ચરની અંદર નવા ચેપ્ટર સાથે મળશું. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.